આ તૈયાર પાવર છે સોશિયલ મીડિયાનો. જો જગ્યા ના જોઈ ને આ કે જગ્યા નથી ક્યાંય. મોડા મોડા આવો પછી જગ્યા હોય કે ના ના, જગ્યા કરી દો, તેમાં આગળ છે આપણે જગ્યા કર.
જગ્યા કરો ને કે
એક માંથી બે પેઢી થાય.
બે પેઢી નહીં, આખા ગુજરાતમાં ફેલાય.
ચાર પેઢી કરે તારે નરેન્દ્ર મોદી કોણે.
ભાઈ, આપણા ઓપનિંગમાં બહુ બધું માણસ થયું. ભાઈ, કેક બધાને બાટી દેજો હો. અને દેખાડું તમને માણસ જો. રામ રામ દોસ્તો, અત્યારે છે ને આપણે જવાનું છે કાર્ડ મૂકવા અભ્યય માતાજી, એટલે કે મારા કુળદેવીએ, પછી ચામુંડ માતાજીએ અને દ્વારકાધીશને પણ આપણે કાર્ડ મૂકી આવશું. હવે કાર્ડ કેવા છે જોઈ લ્યો. આપણે સિમ્પલ કાર્ડ રાખ્યા છે, મંગલ પ્રારંભ સ્નેહશ્રી, બરોબર, મારા કલેજા મેન્સવેર. ઓકે, તો આ વ્લોગ તમે જોતા હો ત્યારે શાયદ ઓપનિંગ તો થઈ ચૂક્યું હશે. સતત હમણાં ઉજાગરા ઉપર ઉજાગરા થઈ રાખે. અત્યારે હું પહોંચ્યો છું ભાટિયા. ભાટિયા છે ને પુલ નીચે મેં ગાડી રાખી છે અને પછી બેઠો છું, મારા બાપાના છોકરાની વાટ જોઉં છું. અને મારે ગાડી હાંકવાની ઈચ્છા નથી, કારણ કે સતત ઉજાગરાના કારણે આખું જ ઝપકી મારી જાય તો વળી કંઈક થઈ જાય તો. એટલે મેં કીધું કે ભાઈ તું આવી જા, ગાડી લઈ લે મારી, બરાબર, હું પાછલી સીટમાં સૂતો જાઉં. તો ફાઇનલી છે ને આપણે અભ્યય માતાજીએ પહોંચી ગયા અને કાર્ડ રાખી દે માતાજીના મંદિરમાં. મારા કુળદેવીએ કાર્ડ મૂક્યા પછી આપણે મૂકવાનો છે કાર્ડ. જોઈ લ્યો તમે, નામ વાંચી લ્યો, જય શ્રી દ્વારકાધીશ. ઓકે, દ્વારકાધીશના ચરણોમાં આપણે આ કાર્ડને મૂકીશું. ભાઈ, એમ માની લ્યો કે હે ને દ્વારકાધીશના ચરણે આ કાર્ડ પહોંચી જ ગયો, મારા કલેજા menswear.
The next day.
Ram Ram દોસ્તો, સવારનું પોર થઈ ગયું છે ને આપણે આજે દુકાનનું ઉદ્ઘાટન કરવાનું છે. અવાજ ઉપર ફોકસ ના કરતા, કારણ કે અવાજ મારો છે ને બેહી ગયો છે ઉજાગરા કરી કરીને, બરાબર, કામ ઘણા બધા હતા. તો અત્યારે છે ને આપણે ઓપનિંગ ઉદ્ઘાટન, મતલબ કે ઓપનિંગ કરવાનું છે આપણી દુકાનનું. ઓકે, તો હાલો જઈ. ગાડી રેડી છે, જો કે સાફ સફાઈ કંઈ કરવી નથી અત્યારે, આપણી પાસે આવડો ટાઈમ છે નહીં. યસ બ્રો, થારવાળી ચાકરવાળી ગાડી ભરાઈ રહી હે. હવાર હવારના પોરમાં બોલ તમારો ભાઈ તૈયાર થઈ ગયો, નાઈ ધોઈને ઓ ભાઈ રેડી થઈ ગયો. ઓકે, કપડાં છે ને મારે બીજા પહેરવાના હતા, એક મસ્ત જોડી છે પણ ગધડીની રહી ગઈ ઘરે, શું કરું, પણ વાંધો નહીં, અત્યારે આ કપડાં ચાલશે. ભાઈ આજે દુકાને પૂગ્યો ને હવારના પોરમાં પહેલો જ ભાઈબંધ છે ને આનું મોઢું જોઈ લીધું, એટલે આ મારો ભાઈબંધ છે. રામ રામ તકર, મોઢું જોઈ લીધું એટલે હારું જાય ને ઓપનિંગ. હે બિંદાસ છે ને, જિંદાબાદ. હું કહેતો હતો એ ઈ નહીં, બીજું કંઈક કહેતો હતો.
સુમિતભાઈ, હારી દુકાન ખોલી બહુ.
અહીંયા આવતા, અહીંયા આવતા, સવારના પોરમાં ધોઈડો આવ્યો ને કે પેડા રાખી દેજે મારે.
સુમિતભાઈ, હારી દુકાન ખોલી, કોંગ્રેચ્યુલેશન.
પેડો મળીએ મુહૂર્ત પછી, તાર રહેવું પડીએ. જો વયો ગયો.
ડાબા હાથમાં આરતી સુમિતભાઈ લઈ લ્યો, જમણા હાથથી ભગવાનને આરતી આપો, દ્વારકાધીશ ભગવાનને આરતી આપો. હસ્તે દેવ દેવતાનામ અભિવંદનમ અભિવંદનમ દ્વારકાધીશ. હસ્તે દેવ દેવતાનામ અભિવંદનમ. ગતમ દારિદ્રમેવ ચ આગત સુખ સંપત્તિ પુણ્યોહમ તવ દર્શનમ.
ભાઈ જુનાગઢથી સ્પેશિયલ હે ને સ્કૂટી લઈને આવ્યા આ બે, બહુ કહેવાય, સ્પેશિયલ લઈને આવ્યા. બહુ વહેલા પૂગી ગયા હો તમે.
સ્પેશિયલ સ્કૂટી લઈને આવ્યા.
ટોન માર્યો?
આપી દેજો એટલે.
ટોન માર્યો કે હું? બહુ વહેલા પૂગી ગયા, ટોન માર્યો કે હું?
માતાજી સુખી રાખે.
ખૂણામ નહીં, ખૂણામ નહીં, અહીં ખૂણામ ના ઉતારતો, અમારો ભલે ઉતાર.
લપના કર માણસ અત્યારે વયા જાવ બીજાની.
હું ભાઈ.
ખરેખર ભાઈ લગાડ્યા ભૂંડા.
ભાઈ, ભૂંડા લાગવા જઈએ, ભૂંડા લાગવા જઈએ, આ ભૂંડા લગાડવા જઈએ.
આવ્યો આ પટ્ટી લઈને. મારી હગાઈ હે, મારે રૂગણા લેવા હરખા.
ભાઈ, એક ભાઈ છે ને આપણા માટે સ્પેશિયલ કેક લે એવો, દુકાનનું ઓપનિંગ છે ને એટલે. અને એની મામા લખાયું, કારણ કે હું આયર હોઉં ને એ ભાઈ ગઢવી છે એટલે, બરાબર. અને એની વિડીયો બનાવવા ના પાડી એટલે હું ખાલી કેક દેખાડ દઉં તમને. આપણા ઓપનિંગમાં બહુ બધું માણસ થયું. ભાઈ, કેક બધાને બાટી દેજો હો. કેક છે ને મેં મારા હાથ ભરાઈ રહ્યા. અને દેખાડું તમને માણસ, જો જોવું તો ઘણું બધું છે. આપણા કલાકાર મિત્ર ભાવેશભાઈ રામ અને મારો ખાસ મિત્ર કાનોભાઈ આવી ગયા. કપડાં જોડી લઈ લેજો ને, લઈ લેવો ને.
એક તો શર્ટ લઈ લઉં.
એક શર્ટ લઈ હા.
પેન્ટ લઈ લઉં.
એક માંથી બે પેઢી થાય.
બે પેઢી નહીં, આખા ગુજરાતમાં ફેલાય.
ચાર પેઢી કરે તારે નરેન્દ્ર મોદી કોણે.
હા, તમારો સીન લઈ લીધો બસ.
સુમિતભાઈ દુકાને કપડાની જોડી લઈ લીધી છે, તમે આવજો ને લઈ લેજો.
વાહ. આ મારો ભાઈબંધ છે, આ ભાઈ સિલેક્ટ કરે, ભાઈ સિલેક્ટ કરી લેજો ભાઈ.
સિલેક્ટ કરી દીધો.
આ તૈયાર પાવર છે સોશિયલ મીડિયાનો. જો જગ્યા ના જોઈ ને, આ કે જગ્યા નથી ક્યાંય. મોડા મોડા આવો પછી જગ્યા હોય કે ના ના, જગ્યા કરી દઉં તેમાં આગળ છે, આપણે જગ્યા કરી દઉં.
જગ્યા કરો ને કેમ વયા જાય.
અરે કેહુર કિંગ કેમ હે? એ ચશ્મા બસમાં ને ભારી હતું ને. એ, એવું ના બોલાય. આઈના બોલાય.
ફેમિલી દેખતી હે.
ફેમિલી દેખ રહી હે, વરના ગાલી. નીતિન બહુ ખીલખોડીને વારે ને, ખીલખોડીને વારે.
ચોટલી જતા.
કેમ મોડા આવ્યા?
મોડા વેલા આવ્યા અમે.
યા ને કેટલા વાગે જો?
તમે અમારી દુકાન કેટલા વાગે
હા ભાઈ, મારે એક્સિડન્ટ નો પ્રોબ્લેમ હતો ભાઈ, એક્સિડન્ટ નો પ્રોબ્લેમ હતો.
અમારી ગાડીમાં એવરેજ નો પ્રોબ્લેમ.
એ ભાઈ, નહીં નહીં, ઓલું ગાડી ઠોકાણી હતી ખબર નહીં, ગેરેજમાં મૂકવા ગયો તો ને પછી આવ્યો તો.
એને થવાનું.
ના ના, ફાકાના મારે, ફાકાના મારે.
તમારા કસ્ટમરે પણ. હાલો બેહો. અરે બધી મળી જાય. આ ભાઈ બને ને, જો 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 જો, હવે વિડીયો નથી આવતો. અત્યારે પેડા ખવડાવવા હતા સાલા, હવે વિડીયો નથી આવતો. કેટલા પેડા ખાઈ ગયા?
ધરાર ખાધા.
કેની એની?
હા, જો આગળ ખાઈ.
હું ના હો ભાઈ, મેં ખાધા ભાઈ. રેવા દે ભાઈ, રેવા દે. જો ભાઈ, મારા ભાઈબંધુ આવી ગયા બધા. જો વ્લોગમાં આવી ગયો હવે બસ રેડી. ભાઈ લોગ મારી પાસે આવી ગયા છે ગુજ્જુ કલેક્શન ના માલિક. કલેક્શન જ છે ને તમારે? અને આ ત્યાં તે પણ કે આ નામ હું ખોટું રહે? રેવા દે ને ભાઈ, મારા કલેજે હાલે અહીંયા. તમારો એરિયો થોડો હોય કઈ લે.
નામમાં મિસ્ટેક નથી, મારા કલેજા હાલે, કલેજા કલેજા થતું હતું, ખબર તને? સાલા આ ફોટા લઈએ. હા, કોપી મારું ને તારે મારું મિની બ્લોગ બનાવે છે તું. હે ભાઈ ભાઈ હાચે ને આ ભાઈ તો રહી ગયા યાર. ગુજુ કલેક્શન બોટાદ 2 હે 2.0 1 આ વિછિયા બોટાદ. હાલો આવી જાઓ ટેબલ ની ઓલી બાજુ અંદર આવી જાઓ.
રામ રામ કરજો
ભાઈ. એક અમારા પ્રીમિયમ કસ્ટમર આવી ગયા, પ્રીમિયમ કસ્ટમર હે આ નીલ ચાવડા.
40,000 લીધા,
40,000 લીધા મારી પાસેથી.
બંધ કર દે પછી મને કહેજે.
એ કે 40,000 આવે
20,000 એડવાન્સ આપી દીધા, 20,000 હવે કામ થઈ ગયા પછી. ના ના, મારા કેવું કામ પ્રમોશન નહીં આવવાના ચાલીએ, પ્રમોશન ના કે ભાઈ ભરતભાઈ ના પૈસા ગયા.
કામ થઈ જાય પછી પ્રમોશન તો કર્યું નહીં. ઓ મૂંગી પાલટી ભાઈ, મૂંગી પાલટી.
પ્રમોશન નો તો અલગ ચાર્જીસ હોય ભાઈ આપડા.
ઓહો બહુ કહેવાય ભાઈ. આ હે ને લગભગ હે ને બૂચ મારી જવાના ઈરાદે આવ્યા હે મને એમ લાગે. કામ ગમ્યું? હું કામ ગમ્યું? હું કપડામાં ને સારું હે ના સેમ નથી, ફેર હે, ફરક હે.
કલર એનો કલર જ છે ને,
કલર હશે થોડોક બાકી.
અલગ જ છે, અલગ જ.
કાપડ જો આ ઈ કાપડ જો ના જો.
50% લેવાના છે, જલ્દી બોલ, સોદો કરી નાખી.
એટલે 50% આ પેમેન્ટ કરીએ, 50% તું એમ. ત્યાં શું હે આમ કરતા કેમ ખંજવારે રાખું હે? ઓ લોગો મોકો નથી, ભલે ને કરે પ્રમોશન.
એ પ્રમોશન કરવાનો મોકો નહીં મૂકો, તમે કેમેરો ખોલતા મજાક નથી કરતો.
એ લોગો પૂછતો ખંજવાર આવી જીવન આપે રાખ.
હવે માર્કેટિંગ સ્ટ્રેટેજી તમને ન ખબર હોય.
એ દેખાડે રાખ. એમ સાઈઝ ના પહેરે આ ભાઈ કપડા.
એ નહીં મૂકે.
અમુક માણસ હે ને વ્યૂ ના ભૂખા હોય બહુ.
ખરેખર ભાઈ જોરદાર કામ કરે, કોંગ્રેચ્યુલેશન, આમ જ આગળ વધો.
Thank you. એમ જ વખાણ કરે રાખો.
વખાણ થઈ ગયા. મોબાઈલ નંબર નહીં નાખી દેજો ભાઈ, જરા ઓનલાઈન ઓર્ડર વધારે આવે.
ના નથી નાખ્યો, નાખી દે હવે, નાખી દે. સ્ટીકરિયું લગાડ દઈ.
તમે રાજકોટ બાજુ આવો, સીએનએમ કલેક્શનમાં છે આપણે.
હાય હાય કરી લીધું. બધા હે ને યુટ્યુબર પોતાનું પ્રમોશન જ કરી લઈએ હે.
ના ના, અમે અત્યારે નથી કે અમારે વરસ ભાઈ.
એ
અને આજ જ મારું ઓપનિંગ હતું, તમને ખબર છે?
તારા ભાઈ આ છે આપણા જયભાઈ અસવાર. એની એને આપણે છબી આવી ગિફ્ટ ક્યાં ગઈ કાઢતા જ. જો કે હું વિડીયોમાં આવી ગયો, ખાલી દેખાડી દઉં કેવી છે ની. વાહ જોરદાર ગ્રીન ગ્રીન કલરની.
દર્શન કરી લ્યો.
દર્શન કરી લ્યો દ્વારકાધીશના. અને આ ભાઈ હે ને આ આપ્યું ફૂલ, શું કહેવાય ને, બુકે.
બુકે બુકે
ઓકે ભાઈ, બહુ જાજુ ના આવડે મને. અને મેં કઈ નહીં, મેં દુકાન કરી.
તે શું કર્યું? લુગડાની કપડાની કપડાની.
હા લુગડાની ક્રિએટર સમાજમાં ભરાઈ ગયો. અને આ છે ભાવેશભાઈ આપણા. આ મારો ભાઈબંધ કોઈ દી હફે કરી જો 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 ફોયડા, જો ફોયડા, જો જો કરી, જો કરી, જો કરી કરી ને જો જો બાધે બાધે કોઈ દી જોયું જ નથી. આ લોકોએ કોઈ દી ફુગા જ નથી જોયા ઓપનિંગ. આ ભાઈ હે ને ચામાં એની એટલી મહેનત કરી ને કે વાત જવા દો. પણ ભાઈ હાજર રહેતો જજો. આ ભાઈ દઈ દે, મેં તો પીધો ભાઈ. ભાઈ હું વાત કરવી યાર તમારી, મતલબ ક્રેઝી ફેન ફોલોઈંગ યાર. સોરી હો યાર, અવાજ થોડોક બેહી ગયો એના કારણે થોડુંક મને માફ કરી દેજો. પણ ગજબ લેવલની ફેન ફોલોઈંગ, મતલબ કે યાર કેટલી ગર્દી કરી નાખી, એટલી ભીડ કરી નાખી, ક્યાંય માણસ માતું નતું યાર. વળી થોડાક જાય ને થોડાક આવે તો એમ કંઈક એડજસ્ટ થતું હતું. બાકી એટલી બધી ગર્દી હતી ને કે અમે રાતે 12 વાગ્યા લગીને ટ્રાફિક હતી. બોલ, રાતે 12 વાગે અમે ફ્રી થયા, બરોબર. અત્યારે તો હું જસ્ટ ઉઠ્યો છું ને પછી બ્લોગ બનાવું છું. મારી તબિયતની હાવ એટલે હાવ પૂરું છે, બરોબર. માફ કરી દેજો, પાછો અવાજ ખુલશે એટલે હું તમને ડેઈલી બ્લોગ ને એવું તો બનાવતો જ રહીશ.
ખાલી 2 દિવસ ટાઈમ લાગશે. ઓલું ગળું એ થોડુંક બેહી ગયું છે અને તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે. પણ ખરેખર ટ્રાફિક એટલી બધી હતી અને તમે બધા આવ્યા એના માટે દિલથી આભાર તમારો, દિલથી આભાર. Thank you, thank you, આભાર તમારો. મારા કલેજા મેન્સવેરમાં હજી કોઈ પણ ના આવ્યું હોય તો આવો, તમે તમારે બિંદાસથી આવજો હો ને. બાકી ભાઈ, પેડા ખાવાની મોજ આવી હોય તો કમેન્ટ કરી નાખો, જય દ્વારકાધીશ કમેન્ટ કરી નાખો હો ને. બાકી આવવાનું ભૂલતા નહીં. ક્યાં આવી મારા કલેજા મેન્સવેર? તો કે નગર ગેટની અંદર રામ મંદિરની બાજુમાં મારા કલેજા મેન્સવેર, જામ ખંભાળિયા.